હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા આજના એક નવા વ્લોગમાં. તો આજે હું જો રેડી થઈ ગઈ છું, કેમ કે આજે છે મારા ઘરના છે એમણે તેડવા આવવાના છે, તો એનો આખો વ્લોગ છે મેં કીધું ચાલો બનાવી લઉં. તો યસ, બહુ ખુશ છું, મારા ઘરના બધા આવવાના છે મારા ઘરે સાસરે, અને આપણે જાશું પાછા આપણા ઘરે. તો જો ગાઈસ, આજે છે આપણે આ ગિફ્ટ ખોલવાની છે.
कहाँ मर गया?
જો આ બધી ગિફ્ટ પડી છે આપણા લગ્નની, તો આપણે ખોલવાની છે.
अरे लकड़ी चोर, हाँ भैया। जब तक गाली ना दो सुनाई नहीं देता। हाँ? मुझे लगा कि महल की भूतनी खा गई तुझे। ये काम पूरा हुआ कि नहीं?
તો આપણા બધા ઘરના જે આવી ગયા છે, આપણા પીરિયા બધા ખોખરેથી આપણા રૂમમાં.
બધાના કાપી નાખે. બાપા આરામ મને એમ કે
આ જો પાયલ બેને પેલા તેડવા ગયા હતા, એને લઈને આવ્યા છે અને હવે આપણા ઘરે આવી ગયા છે. હાય કરી દો બધા, હાય.
કેમ તમે ગભરાયેલા છો, દોડફડાયેલા છો, પકવાયેલા છો? કવર ખોવાઈ ગયા છે. ચાંદાના કવર ખોવાઈ ગયા?
આપણી જો આવતી આપણી આવી ગઈ છે, ટીમ પૂરી થઈ ગઈ છે હવે.
આમ કેવી રીતે ખોવાઈ જાય? ચેક કરો, તમે ક્યાં મૂક્યો તો યાદ કરો. તો ચેક કરો.
તો અહીંયા જો થઈ ગઈ છે હવે નાસ્તાની તૈયારી.
ને એટલે મસ્ત મત ચડી જાય.
તો આ બધા નાસ્તો કરે છે.
એ
ટીવી જોવામાં એટલા મશગુલ છે ને.
એ મારી ચાઇલ્ડહુડ મેમરી અને આજે તે ગિફ્ટ આપી છે.
જો આ બધા નાસ્તો કરી લીધો છે, હવે આઈસ્ક્રીમ ખાય છે બધા.
આ નહીં, હા, એ જ કહું છું. હા હા, મેં ટીવી છે ના.
હા, બસ ઘડીક છે. આન પવિયા છે, આન પવિયા છે. ઊભી રહે, ઊભી રહે. ફાઈટ ફાઈટ ફાઈટ.
રમકડાનો ઢગલો કર્યો હતો. કોકને દેવા જાય જાનું આપવા લે. તને નહીં, જાનું જ દેવાનું છે. જોતે પાસે માગો તો.
કાલે તો કાલે તો ભૂમિને આમ સાંડલો કરતા હશે. થાકી ગયા તો તમે થાકી ગયા.
ઈ જોવે જ છે, પછી કાલ મારો વારો છે કે.
પેલા
પેલા જોઈ લો, આમ પાછું પાછું.
બહાર જઈને પછી
ઘર જોઈ લો.
કઈ થેલો લઈ લો.
ચાલો ભાઈ, હવે જઈએ ઘરે. જો આ બધા હવે જઈએ છીએ આપણે ઘરે. ઈશ્વરભાઈ.
આપણે ભાળી ગયા લાગી.
પપૈયા ઓલા ગણબેથી મથુર દાદા બિચારા પપૈયા લઈને આવ્યા.
કોચી કોચી, અહીંયા અહીંયા ઊભો ઊભો તું. તો ગાઈઝ, કેવો લાગ્યો મારો વિડીયો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને યસ, હું પાછી આવી ગઈ છું, કેમ કે આપણે સ્કૂલે છે હાજર થવાનું હતું, સ્કૂલે આવી ગયા છીએ. તો પ્લીઝ બસ આજનો વિડીયો આપણે ટૂંકમાં પતાવીએ થોડોક આમ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો.